ઉપલેટા આજરોજ મોજ આશ્રમ મોજ નદીની કાંઠે આવેલું ત્યાં બ્રહ્મલીન સંત શ્રી પરમ પૂજ્ય ભોજપુરી બાપુની 35મી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવે છે તે દરમિયાન રાતના લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. સાંજના 7 વાગે ભોજન પ્રસાદી અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી અને ભનુભાઈ ઓડેદરા ભજનીક અને જયદીપભાઈ સોની અને ખેરૈયાભાઈ ગઢવી, અલ્પાબેન રાઠોડ લોકગાયિકા મોજ આશ્રમના મહંત શ્રી અખંડ આનંદ શ્રી ભારતી બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પુણ્યતિથિ ઉજવવામાં આવે છે. આ પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા તાલુકાના ભાઈઓ ભક્તો પ્રેમથી પધાર્યા અને ભજનનો માહોલ જામ્યો હતો અને લોકસાહિત્ય અને ભજનની રમઝટ બોલાવી હતી.
આનંદ સાધુ ફકીર કરે, આનંદ સંત ફકીર કરે, સુખ દુઃખ મેં.
માલિક.